જંબુસરમાં ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે કોમના લોકોની મારામારીની ઘટના સામે આવી. આજે સવારે 8 કલાકે પ્રાપ્ત થતી માહિતી મુજબ જંબુસર પોલીસ સ્ટેશનમાં રાયોટિંગનો ગુનો દાખલ. ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે પરિવારો રાત્રિના સમયે સામસામે આવી જતા બંને પરિવારના ઈસમોને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ફ્રૂટની લારીમાં ચોરી કરવા બાબતે મારામારી થઈ હોવાનું પોલીસ તપાસમાં પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. હુમલામાં વિશ્રામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનોને ઈજાઓ પહોંચી છે, તો સામા પક્ષે ઇમ્તેખાન શબ્બીર સૈયદને માથાના તેમજ નાકના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યા છે. સદર બનાવ અંગે જંબુસર પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ હતી.
એક જ ઘર છે. પીઠ પાછળ એના સગા સંબંધીને ફોન કરીને છાના છપટા બોલાવ્યા અને મારીને પાડી દીધા. તો ઘરની ફેમિલીએ જાણ્યું કે અમારા ઘરનો વિસ્તાર વળતો હતો ને બહારનું માણસ આવીને માર્યા કમ. ત્યારે પછી અમારા મહેલાવાળાને ખબર પડી.
કેટલા લોકોને વાગ્યું છે?
બે જણને વાગ્યું. બે ભાઈ છે, વડોદરા મેં દાખલ કરેલા છે. હજુ કોઈની ખબર આવી નથી.
બે ભાન થઈને તો ભાનમાં આવ્યા નથી.
બે ભાન છે. આ તો જોયા, અંધારા મેં જોયા તો ખબર પડી કે પેલા અમારો ભાઈ પડ્યો.
ભરતભાઈ કાંતિભાઈ વાઘેલા. મારે રહેવાનું ગાંધીનગરી જંબુસર ખાનપુરા રોડ પર, ખાનપુર રોડ પર રહેવાનું છે મારે. ને મને ગઈકાલે સાંજે જ અહીં જાણ પડી કે મારામારી થઈ, તો હું તાત્કાલિક તે ટાઈમે અહીંયા આવ્યો હતો. તો મારા ભાઈ મંગળભાઈ ભીખાભાઈ વાઘેલા અને વિશ્રામભાઈ ભીખાભાઈ વાઘેલા તથા દિનેશભાઈ ભીખાભાઈ વાઘેલા, એ ત્રણ ભાઈઓને અહીંયા આગળ અહીંયા બાજુમાં ઇમરાનભાઈ કરીને અહીંયા ફ્રૂટનો ધંધો કરે છે, તે ત્યાં અહીંયા રહે છે. તે એમને મારામારીનો હુમલો ગઈકાલે કરેલો એમની ઉપર.
શા માટે કર્યો હતો?
એ માટે મારા ભાઈ સાંજે પેલા કરિયા કામ કરે છે, તો સાંજે એ આવતો હતો, તેને ઘરે બોલાવ્યો. ભલે ઘરે બોલાવીને એવું કીધું કે તે મારી ઘેરથી ચોરી કરી, ફ્રૂટની ચોરી કરી, એટલે એને ઘેરથી ખૂબ માર માર્યો સાહેબ એમને. અને તે બધા અમને એમના ઘરનાથી જ અમને કહેવાય કે તમારા છોકરાને મારે છે, એટલે તમે આવીને એમને લઈ જાઓ. એટલે અમે બધા ત્યાં ગયા. ત્યાં જઈને એમને પેલા ભાઈને કીધું કે ભાઈ, હવે તારા ફ્રૂટના જે પૈસા તારા ચોરી ગયો હશે કદાચ કે ના ચોરી ગયો, પણ અમે તમને આપી દઈશું ને સમાધાન કરીને અમે ઘરે લાવ્યા. ઘરે આવ્યા પછી ઇમરાનભાઈ એમના સગા સંબંધીઓને ફોન કરીને તાત્કાલિક ટોળકી એમના માણસોને બોલાવ્યા.
કેટલા લોકો હતા?
હે, એ લોકો મિનિમમ 7-8 માણસ હતા. એ ટોળકીની અંદર 7-8 માણસ હતા અને હથિયાર લઈને જ આવેલા હાથની અંદર મારવાના એમથી જ. ને આવીને એમની પાસે ડાંગા હતો અને ભાલા હતા, બસ એ બે વસ્તુ હતી એમની પાસે.
કયા હથિયારો હતો?
એ આવીને મારવા માંડ્યા એટલે મારીને એ લોકો પેલા ભાઈને, બે ભાઈઓને મારીને પેલા ભાઈ પડી ગયા બે ભાન થઈને, એટલે એ લોકો જ્યાં કે મરી ગયા એથી એ લોકો નાસી છૂટ્યા એ લોકો ત્યાંથી. ને તે પછી અહીંયા પોલીસવાળાને મેં ફોન કર્યો તો પોલીસવાળા પહેલાં આપણે દવાખાને પોલીસ સ્ટેશન ગયા તો અમને એવું કીધું કે તમે હોસ્પિટલમાં લઈ જાઓ. અને હોસ્પિટલમાં અમે અહીં કોટેજમાં ગયા તો એમને સિરિયસ કેસ કીધો એટલે પછી એમને તાત્કાલિક બરોડા સિવિલમાં અમે દાખલ કર્યા. અત્યારે એમની હાલત ગંભીર છે, એને અહીંયા ગંભીર છે. અને તે પછી અત્યારે અહીં પોલીસ આવી જંબુસર અને જે લોહીના પંચપુરા લોહીના સેમ્પલને એવું બધું અહીંયા આગળથી લઈ ગયા.
મારું નામ યુસુફ સબ્બી સૈયદ, જંબુસર, ખાનપુરી ભાગોળ રેલવે પાછળ. મારા ભાઈનો ફોન આવ્યો કે ભાઈ, અહીંયા આગળ ચોરી કરીને આ લોકોને મારવા આવ્યા. એટલે મારી ભાભીને બાત મારી લીધી અને મારા ભાઈને માર્યો ધારિયાનો ઝટકો ઘેર આગળ કે 10 5-6 જણા હતા. હું દોડ્યો પછી ત્યાં આગળ.
શું કામ ઝઘડો થયો?
ચોરી કરતા હતા એ.
શાની ચોરી કરતા હતા?
દરાકની ને સફરજનની.
ફ્રૂટની ચોરી કરતા હતા?
ફ્રૂટની ચોરી કરતા હતા, રોજ કરી જતા હતા 4 દિવસથી. આજે ઝડપાઈ ગયા.
તો કોણ છે સામેવાળા?
સામે વાઘેલા સમાજ છે.
ઓળખો છો તમે એમને?
હા, એમના મોંથી ઓળખું જ બધોને.
હમણાં ક્યાં આવ્યા છો તમે?
અમને પોલીસ સ્ટેશનમાં આવ્યા અમે. આ ભાઈને દાખલ કરેલો છે, ધારિયાનો ઝટકો મારેલો, હાથમાં ચાકુ મારેલા છે, પગમાં અને હાથમાં.
ઓકે.